હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 7 વિષય ગણિત પ્રકરણ 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેમાં આપણે swadhyay 2.2 નો દાખલા નંબર 1 આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે મારી ચેનલમાં નવા હો તો સૌપ્રથમ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમને આવનારા વિડીયોનો લાભ મળી શકે. જોઈશું હવે આપણે swadhyay 2.2 નો દાખલા નંબર 1. શું આપેલું છે? શોધો. આપણને કીધેલું છે કે દરેકના એક ચતુર્થાંશ શોધો. અહીંયા આગળ આપણને ત્રણ સંખ્યાઓ આપેલી છે. આ ત્રણ સંખ્યાના આપણે એક ચતુર્થાંશ શોધવાના છે. કેટલા શોધવાના? એક ચતુર્થાંશ. તો પહેલા આપણે પહેલી સંખ્યા આપી છે આપણને એક ચતુર્થાંશ. એક ચતુર્થાંશના આપણે એક ચતુર્થાંશ શોધવાના છે. તો જોઈએ આપણે એક ચતુર્થાંશના એક ચતુર્થાંશ શોધવાના. તો શું કરીશું? એક ચતુર્થાંશ નાની જગ્યાએ કરીશું ગુણાકાર. અહીંયા આગળ એક ચતુર્થાંશ, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. એક એકા એકા, ચોગુ ચોગુ 16. તો એક ચતુર્થાંશનો એક ચતુર્થાંશ ભાગ કેટલો થાય? 1/16. જોઈશું હવે આપણે બીજું ત્રણ પંચમાંશ. ત્રણ પંચમાંશનો એક ચતુર્થાંશ આપણે શોધવાનો છે. તો જોઈએ આપણે લખીશું ત્રણ પંચમાંશનો એક ચતુર્થાંશ શોધવાનો. તો ત્રણ પંચમાંશ નાની જગ્યાએ કરીશું ગુણાકાર એક ચતુર્થાંશ. હવે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. ત્રણ એકા ત્રણ, પાંચ ચોક 20. ઉપર ત્રણ એકા ત્રણ થશે, નીચે પાંચ ચોક 20. તો આપણો જવાબ આવ્યો. ત્રણ પંચમાંશનો એક ચતુર્થાંશ ભાગ કેટલો થાય? 3/20. હવે જોઈશું આપણે ત્રીજું ચાર તૃતીયાંશ. આ ચાર તૃતીયાંશનો આપણે એક ચતુર્થાંશ ભાગ શોધવાનો છે. તો લખીશું ચાર તૃતીયાંશનો એક ચતુર્થાંશ અથવા તો ચાર તૃતીયાંશના એક ચતુર્થાંશ. તો ચાર તૃતીયાંશ નાની જગ્યાએ કરીશું ગુણાકાર એક ચતુર્થાંશ. હવે અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર. અહીંયા આગળ છેદમાં 4 આપેલા છે અને ઉપર 4 આપેલા છે, તો 4 4 ઉડી જશે. તો ઉપર વધ્યા 1 અને નીચે વધ્યા 3. તો ચાર તૃતીયાંશનો એક ચતુર્થાંશ ભાગ કેટલો મળ્યો આપણને? એક તૃતીયાંશ મળ્યો.
હવે આપણે જોઈશું બીજા નંબરનું કે દરેકના એક સપ્તમાંશ શોધો. અહીંયા આગળ આપણને ત્રણ સંખ્યા આપી છે, એ ત્રણેય સંખ્યાનું આપણે શું શોધવાનું? એક સપ્તમાંશ શોધવાનું છે. તો જોઈએ આપણે પહેલું બે નવમાંશ આપેલા છે. આ બે નવમાંશના આપણે એક સપ્તમાંશ શોધવાના. તો શું કરીશું? તો લખીશું બે નવમાંશના એક સપ્તમાંશ, બે નવમાંશના એક સપ્તમાંશ. શું થશે? તો બે નવમાંશ નાની જગ્યાએ કરીશું ગુણાકાર અને એ લખીશું એક સપ્તમાંશ. ત્યારબાદ બંનેનો ગુણાકાર કરવાનો, તો અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર કરીશું. બે એકા બે, નવ સિત્તા કેટલા થશે? 63. કેટલા થશે? 63. તો આપણો જવાબ આવો આવ્યો 2 ભાગ્યા 63. બે નવમાંશના બે નવમાંશ જે રહ્યો એનો એક સપ્તમાંશ ભાગ કેટલો થાય? 2 ભાગ્યા 63. હવે જોઈશું આગળ બીજા નંબરનું 6 પંચમાંશ આપેલું છે. આનો આપણે એક સપ્તમાંશ ભાગ શોધવાનો છે. તો શું કરીશું? 6 પંચમાંશના એક સપ્તમાંશ આપણે શોધવા છે. તો લખીશું 6 પંચમાંશ, નાની જગ્યાએ કરીશું ગુણાકાર, ત્યારબાદ એક સપ્તમાંશ. હવે અંશ અંશનો ગુણાકાર, ત્યારબાદ છેદ છેદનો ગુણાકાર. 6 એકા 6, 5 સિત્તો 35. તો આપણો જવાબ આવો આવ્યો 6 ભાગ્યા 35. 6 પંચમાંશનો એક સપ્તમાંશ ભાગ કેટલો થાય? તો 6 ભાગ્યા 35. હવે જોઈશું ત્રીજા નંબરનું 3 દશાંશનો એક સપ્તમાંશ ભાગ શોધવાનો છે. તો લખીશું 3 દશાંશના એક સપ્તમાંશ. તો 3 ભાગ્યા 10, નાની જગ્યાએ કરીશું ગુણાકાર, અહીંયા આગળ લખીશું એક સપ્તમાંશ. અંશ અંશનો ગુણાકાર, ત્યારબાદ છેદ છેદનો ગુણાકાર થશે. 3 એકા 3 અને 10 સિત્તા 70, 10 સિત્તા 70. તો આપણો જવાબ આવ્યો 3 ભાગ્યા 70. તો 3 દશાંશનો એક સપ્તમાંશ કેટલા થાય? તો 3 ભાગ્યા 70. આ રીતે આપણે દાખલા નંબર 1 સંપૂર્ણ જોયો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક ઠોકો, લાઈક ઠોકી નાખો અને મારી આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરો, જેથી અમને પણ લાભ મળે. Thank you.